Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ખાડામાં ગઈ, કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું. ટૂંક સમયમાં જ સાફ સફાઈ કરવામાં આવશે: પ્રતીક્ષાબેન પટેલ. ચાણસ્મા શહેરમાં પહેલા જ સામાન્ય વરસાદ વરસતા નગરપાલિકાની પોલ ખુલી જવા પામી છે અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા છે તથા કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેમાંથી લોકોને પસાર થવું પડે છે, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ બાબતે ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલે જણાવ્યું છે કે આ બાબત મારા ધ્યાનમાં આવી છે અને ટૂંક સમયમાં જ નગરપાલિકા દ્વારા તમામ કાદવ કીચડ દૂર કરી દવાનો છંટકાવ કરવામાં આવશે. ચાણસ્મા શહેરમાં આવેલા ઇન્દિરાનગરમાં ઠેર ઠેર વરસાદને કારણે જાહેર રસ્તા પર કાદવ કીચડના ઢગ ખડકાયા છે, તો વિવિધ જગ્યાએ પાણી ભરાયેલા ખાબોચિયામાં પૂરા જેવી જીવાત પણ પડી જવાથી રોગચાળો ફેલાય તેવી દહેશત પણ રહીશો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ પાંજરાપોળ નજીક આવેલા શાળા અને નવચેતન હાઈસ્કૂલના ગેટ પાસે શંકર સોસાયટી જવાના રસ્તે પણ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. અહેવાલ, ચાણસ્મા સમાચાર.
હા, હું રહેવાસી ચોમાસમાનો, શંકર સોસાયટીમાં રહું છું. અમારે નવચેતન હાઈસ્કૂલના બાજુમાં પાણી ભરાય છે, એનો કોઈ નિકાલ થતો નથી. નગરપાલિકાવાળા બે વખત કહ્યું, પણ હજુ કોઈ નિર્ણય લાવ્યા નથી. એટલે અમારે રમેશભાઈ ઈશ્વરભાઈ છે.
શું નામ તમારું? એવું બોલો.
આ બધા કામ અમારા ધ્યાનમાં છે, તો અમે નગરપાલિકાના સ્ટાફ સાથે એક બે દિવસમાં આની કામગીરી ચાલુ કરાવી દઈશું. અને અગાઉ અમને કોર્પોરેટર દ્વારા જાણ થઈ હતી, તો અમે બને એટલી જલ્દી ટૂંક સમયમાં એનું કામનું પ્રક્રિયા ચાલુ કરી દઈશું અને દવાનો છંટકાવ પણ કરાવી.
વાળવાય આવતા નથી અને વાળેલું હોય તો એ લેવાનું રાજી થતા નથી.
હાલ તમારા ઘર આગળ કેવું છે?
બહુ જ ખરાબ છે.
આનાથી તમને કોઈ શું ડર લાગે છે કે એવું કંઈ?